મુશળધાર વરસાદથી બનાસકાંઠા જિલ્લાના સરહદીય વિસ્તારમાં પૂરથી તબાહી છે. અનેક ગામડાઓ હજુ પણ જળબંબાકાર છે, ત્યારે આજ પૂરની તબાહીમાં પશુઓ માટે ઘાસચારાની તંગી સર્જાઈ છે. ત્યારે રાજ્ય સરકાર તરફથી પૂરગ્રસ્ત વિસ્તાર એવા સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકામાં ખાસ ઘાસ ડેપો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે આજે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ સૂકો ઘાસચારો ભરેલા સુડતાળીસ ટ્રકોને પૂરગ્રસ્ત વિસ્તારમાં વિતરણ કરવા રવાના કરી. સુડતાળીસ ટ્રકોમાં સૂકો ઘાસચારો ભરીને અલગ અલગ પૂરગ્રસ્ત વિસ્તારોના પશુપાલકોને વિતરણ કરવામાં આવશે.
અહીંના લોકોની એક માગણી હતી કે ગાય ભેંસ માટે ખાસ સૂકું ઘાસ મળે, કેમ કે ઘણું બધું ઘાસ પલળી ગયું. તો આજે થરાદ તાલુકાની અંદર આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં ટ્રકો આવી છે અને આ ઘાસ દરેક ગામ સુધી પહોંચાડવા માટેનું આગળ વધારી રહ્યા છે. પશુ માટે ખૂબ ઉપયોગી થશે. આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ગાયો છે અને ગૌ માતા રાજી થશે.